આગળ સુભદ્રા હરણની કથા આવી, વેદસ્તુતિની કથા આવી, ભૃગુજી દ્વારા ત્રણેય દેવોની પરીક્ષાની કથા આવી કે ભૃગુજીએ ત્રણેય દેવોની પરીક્ષા કરી, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્માજી પાસે ગયા, અપમાન કર્યું, બ્રહ્માજી નારાજ થયા. મહાદેવજી પાસે ગયા, અપમાનિત કર્યા અને મહાદેવજી ક્રોધાયમાન થયા. વિષ્ણુ પોડ્યા હતા, એમની પાસે આવી ભૃગુજીએ ચરણનો પ્રહાર કર્યો વિષ્ણુની છાતી પર. અને એ જ સમયે ભગવાને કહ્યું, અરે મારી છાતી તો કઠોર છે, ક્યાંક તમારા ચરણને ચોટ તો નથી લાગી? પ્રભુ જરાય નારાજ ન થયા અને કહ્યું કે તમારા આ ચરણને તો સદાય મારે છાતી પર રાખીશ. એટલે તમે ભગવાનના સ્વરૂપોમાં જોશો ને તો એ ચરણનું ચિહ્ન હશે છાતીમાં, એને કહેવાય ભૃગુ લાંછન. ભૃગુજીએ ત્રણ પ્રકારના અપરાધ કર્યા, વાચિક, માનસિક અને કાયિક. વૈષ્ણવે ત્રણેય પ્રકારના અપરાધથી બચવું. ન કાયિક અપરાધ થાય, ન વાચિક અપરાધ થાય. જો આપણે ત્યાં તો ત્રણેય પ્રકારના તપ ગીતાજીમાં ભગવાને બતાવ્યા ને, તો ત્રણ પ્રકારના તપ ગીતાજીમાં બતાવ્યા. અનુદ્વેગ કરમ વાક્યમ સત્યપ્રિય હિતમ ચયત સ્વાધ્યાયાભ્યસનમ ચૈવ વાંગમયમ તપ ઉચ્યતે. વાણીનું તપ બતાવ્યું. અનુદ્વેગ કરમ, કોઈને ઉદ્વેગ થાય એવું નહીં બોલવું. ના પણ સારી રીતે પાડતા શીખવું. માણસને જીવનમાં ના અને હા આ બે પાડતા આવડી જાય સારી રીતે, પછી ક્યાંય વાંધો નથી. અનુદ્વેગ કરમ વાક સત્ય પ્રિયમ હિતમ ચયત, બીજાનું હિત હોય એવું બધું. સ્વાધ્યાયા વ્યસનમ ચૈવ વાંગમયમ તપ ઉચ્યતે, એ વાણીનું તપ છે. મન પ્રસાદ સૌમ્યત્વમ મૌનમાત્મ વિનિગ્રહ ભાવ સંશુદ્ધિ રીતિ એતત તપો માનસમુચ્યતે. મનનું તપ ભગવાને બતાવ્યું. મન પ્રસાદ, મનને આનંદમાં રાખવું એ મનનું તપ છે. મનને દુખી કરવું એ તપ નથી, કારણ દુખી થવું એ તો એનો સ્વભાવ છે, એ તો દુઃખ ગોતે જ છે. મનને દુઃખ ગમે છે, એટલે કેટલોય સારો પ્રસંગ ના હોય, ઘણા લોકો બધામાં દુઃખ ગોતી લે. જમવાનું બધું બરાબર હતું પણ સલાડ નહોતું, તો એટલે જેને દુઃખી થવું છે. પ્રસંગમાં બધા મહેમાનો આવ્યા પણ પેલા ભાઈ ના આવ્યા, પણ ના આવ્યા ના આવ્યા, જે આવ્યા એનો આનંદ માણો. આપણી તકલીફ એ આવ્યા એની ખુશી નથી હોતી, ન આવ્યા એના દુઃખમાં વધારે ડૂબી જઈએ છીએ. પણ જે આવ્યા છે એનો સત્કાર કરો. માણસની તકલીફ સામે છે ને એને સન્માન નથી આપી શકતા. બિચારો પચાસ કિલોમીટરથી આપને મળવા આપણા ઘરે આવ્યો હોય મહેમાન તરીકે, અને એ સમયે ફોનમાં એવા વળગી જઈએ કે પેલાનો અડધો કલાક આપણે ફોનમાં કાઢી નાખીએ. તો જે દેખાતો નથી એને આટલો ટાઈમ આપવા કરતા જે મળવા આવ્યો છે એને વધારે ટાઈમ આપો. તો શું આટલું નક્કી કરી શકો તમે કે તમારા ઘરે મહેમાન કોઈ મળવા આવ્યા હોય ત્યારે બને એટલી ઓછી વાત ફોનમાં કરી જે મળવા આવ્યો છે એને એટેન્શન વધારે આપશો? કારણ કે સામે છે એને સન્માન આપતા શીખો, એને મહત્વ આપો. એને તમારી પાછળ આટલો ટાઈમ કાઢી, યાત્રા કાઢી તમારી જોડે મળવા આવ્યો છે, એને મહત્વ આપો.
તો મૂળ વાત મન પ્રસાદ, દુખી થવું મનનો સ્વભાવ છે. મન પેલા ઉંદર જેવું છે ને મહેલમાં પણ છોડો ને તોય કાણું ગોતી લે, એનો દર ગોતી લે. તો મનને ખુશ રાખવું એ મનનું તપ છે. મનનું તપ છે. તમે નક્કી કરો છો કે તમે મનનું તપ શરૂ, આપણે તો ઘણા એમ માનીએ કે દુખી કરવું એ તપ. ના, ગીતાજીમાં ભગવાન કે મનને ખુશ રાખ એ મનનું તપ છે. કારણ કે ખુશ રાખવું અઘરું છે. નક્કી કરો કે મારે મનને દુખી થવા દેવું નથી, તો તમે તપ કરી રહ્યા છો. મન પ્રસાદ સૌમ્યત્વ, મનની સુકોમળતા, સૌમ્યતા કેળવી રાખ. મનને જડ નહીં થવા દેવું. બસ આમ જ, આવું જ, આમ જ, પેલા આમ કર્યું તો હું આમ, ના. ક્ષમા, પોતાની જાતની પોતાની ભૂલોનો વિચાર, તુરંત પરિવર્તન. જેની અંદર નવા વિચારો આવવાની સંભાવના સમાપ્ત થઈ ગઈ હોય એ મૃત્યુ પામેલો માણસ કહેવાય, એ મરેલો માણસ કે એની અંદર પરિવર્તનની સંભાવના જ ખતમ થઈ ગઈ. જેમ જડ વ્યક્તિ મરી જાય માણસ, પછી એનામાં વૃદ્ધિ વિકાસ બધું ખતમ થઈ જાય, એમ જેના મનમાં નવા વિચારોને સ્વાગત કરવાની વૃત્તિ નથી એ મરેલો છે. જ્યાંથી ઉત્તમ વિચાર મળ્યો સ્વીકારો. એમ લાગે કે આ મારી જાતમાં મારા કામનો વિચાર છે, મને ઉત્તમ બનાવવામાં કામ લાગે એમ છે. ના, મેં ધાર્યું ને મેં વિચાર્યું એ જ સાચું. એવા વ્યક્તિના ઉત્તમમાં ઉત્તમ શાસ્ત્રો પણ એનું કલ્યાણ ન કરી શકે. જે પોતાના વિચારોને જડતાથી પકડી રાખ્યા હોય ને, પછી એને ગમે ત્યાં સારામાં સારા ગ્રંથો અને પુસ્તકો આપો, એનું કલ્યાણ ન થાય, કારણ કે પોતાના વિચારોને પકડી. સૌમ્યત્વ, મૌન. મૌન એ વાણીનું તપ નથી, મનનું તપ છે. મૌન રહેવાથી મન પવિત્ર થાય છે. મન પ્રસાદ સૌમ્યત્વ મૌનમ આત્મ વિનિગ્રહ ભાવ સંશુદ્ધિ, ભાવની શુદ્ધિ. સંજોગો ભલે બગડે, મારે મન બગડવા દેવું નથી, એટલું નક્કી રાખી શકાય. સંજોગો તો સારા ખરાબ વ્યક્તિઓ, સંજોગો, પરિસ્થિતિઓ, સારું ખરાબ ચાલતું જ રહે. સંજોગો ભલે બદલે, બહારના વાતાવરણને કારણે કારણે મારે અંદરનું વાતાવરણ બગાડવું નથી, એટલું નક્કી કરી શકો તમે. બહાર કેવા પણ સંજોગ આવે, મારું મન નહીં બગડવાનું, મારા મનને બચાવીશ. પેલું કહ્યું કે એક ભક્તે કીધું ભગવાનને કે મારે સ્વર્ગ અને નર્ક જોવા છે. તો ભગવાન લઈ ગયા, પેલા નર્કમાં લઈ ગયા. નર્કમાં લઈ ગયા અને સુંદર ભોજનની થાળીઓ, સારા સારા ભોજનના પ્રસાદ સામગ્રીઓ પડી છે, પણ બધા રડી રહ્યા છે. તો કે આમ કેમ? તો કે નર્કમાં કોઈના હાથ વળે એમ નથી, બધું ઉત્તમમાં ઉત્તમ સામે છે, પણ કોઈના હાથ બેન્ડ ના થાય, સીધા જ રહે. એટલે ખાય કઈ રીતે? બધું સામે પડ્યું હોય પણ ભૂખ્યા રડે છે.
ત્યાંથી ભગવાન સ્વર્ગમાં લઈ ગયા. ત્યાં પણ એવું જ છે, સરસ થાળી, ઉત્તમમાં ઉત્તમ સામગ્રીઓ જમવાની પડી છે અને ત્યાં પણ કોઈના હાથ વળતા નથી, છતાંય બધા ખુશ છે. તો આ બધા રાજી કેમ છે? કારણ કે આ સ્વર્ગ છે ને, બધા કોળીઓ ભરે, પોતે તો ન ખાઈ શકે, પણ સામે બેઠો એને ખવડાવે, તો આ એને ખવડાવે, પેલો આને ખવડાવે, બંનેનું પેટ ભરાય ને બધા પ્રસન્ન રહી જાય. બસ આ જ સ્વર્ગ અને નરકનો ફરક છે. કેવલ પોતાની ખાવાની વૃત્તિ વાળો એ નરકમાં છે, પણ બીજાને ખવડાવીને ખુશ રહેનારો એ સ્વર્ગમાં છે. ઉત્તમ વિચારો સાથે જીવવું, ભાવની શુદ્ધિ સાથે જીવવું, અને ભાવને શુદ્ધ કરવાનું ઉત્તમ સ્થાન હોય તો એ કથા, સત્સંગ અને મંદિર છે. જ્યારે તમારું મન ડિસ્ટર્બ હોય, મન બગડ્યું હોય, કોઈના માટે દ્વેષ, ક્લેશ, ક્રોધ કંઈ પણ થયું હોય, તો બીજે જવા કરતા ઠાકોરજી પાસે જઈને અડધો કલાક બેસજો, તમારું ભાવ શુદ્ધ થઈ જશે. પ્રભુ તમને પવિત્ર કરી દેશે, તમારું અંતઃકરણ શુદ્ધ થઈ જશે, તમને આનંદ આવવા લાગશે. પણ પછી ક્રોધ આવીને ત્યાં ના કાઢતા, નહીં તો ઘણાનું ખતમ જ ના થાય મસાલો. એક નક્કી કરો કે જેના પર ક્રોધ કરશો એ ક્રોધ બીજા ઉપર નહીં જાય. જે રૂમમાં ક્રોધ કર્યો છે એ ક્રોધ બીજા રૂમમાં ટ્રાન્સફર નહીં થાય. ડ્રોઈંગ રૂમમાં ગુસ્સો હોય તો બેડરૂમ, કિચન, હોલમાં નહીં જાય. અને જે કલાકમાં ગુસ્સો થયો હોય એ કલાક પૂરો થાય ત્યાં એને પતાવી દેશો. ક્રોધને આવું થોડું ગોઠવી રાખો ને તો એની સીમા રહે, એને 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 ગોઠવી રાખો, એનું સ્ટ્રક્ચર. પણ એક વ્યક્તિ સાથે એક જગ્યાએ થયેલો ગુસ્સો ચોવીસ કલાક બધા જોડે વાપરતા હોઈએ તો એ યોગ્ય નથી. ઘણી બધી ચર્ચાઓ છે. ત્રણ પ્રકારના તપની વાત કરી, કૃષ્ણ લીલા વિહારનું વર્ણન આવ્યું. દસમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, ભગવાન કી જય.
ભાગવત ભગવાન. એકાદશ સ્કંદ મુક્તિ લીલા. અને મુક્તિ એ મનુષ્યનો સ્વભાવ છે, એને મુક્ત થવું ગમે છે, એને છૂટવું ગમે છે. અને આ મુક્તિ લીલા એકાદશ સ્કંદ એકત્રીસ અધ્યાયમાં ભાગવતજીમાં વર્ણિત કર્યો છે. યાદવો પદ આવ્યું, યુવાની આવી, ધન આવ્યું અને ઉચ્છંખલ બની. અમને કોણ કહેનારું, અમે રાજાઓ છીએ. જ્યારે બધી અનુકૂળતા આવે ને ત્યારે માણસ દીનતા કેળવે. સમર્થ બનો ત્યારે ઝૂકો. અને એવો મદ આવી ગયો, ત્યાં યજ્ઞ ચાલતો હતો ઋષિઓનો, અને યાદવ યુવાનો બધા હતા. એમને થયું કે લાવ ઋષિઓની મજાક કરી જોઈએ કે આ લોકો જાણે છે કઈ કે નહીં. એટલે શાંબ નામનો યાદવ હતો, એને ગર્ભવતી સ્ત્રીનો વેશ ધરાવ્યો અને લઈ ગયા ત્યાં અને કહ્યું ઋષિને કે મહાત્મા, આપ તો બહુ તપસ્વી છો, બહુ જ્ઞાની છો, તો બતાવો ને આને દીકરો થશે કે દીકરી થશે? ઋષિને આવ્યો ક્રોધ, તું મહાત્માઓની મજાક કરે છે, જ્યાં હું તને શ્રાપ આપું છું, ન દીકરો ન દીકરી, આના પેટમાંથી મૂષળ નીકળશે અને સમસ્ત યાદવ કુળનો સંહાર થઈ જશે.
ગભરાયા, ઉગ્રસેન પાસે ગયા, શું કરવું? કહ્યું કે આને ઘસો. અને ખરેખર વસ્ત્રોને કાઢ્યા ત્યારે ઉખલ નીકળ્યું અને કહ્યું એમાંને આને ઘસો, આનો ભૂક્કો લઈને દરિયામાં નાખી દો. દરિયામાં નાખ્યો, એક ટુકડો બચ્યો, એ પણ નાખી દીધો. ટુકડો એક માછલી ગળી ગઈ. જરા નામના પારધી પાસે આવી, એણે માછલીને કાપી તો ટુકડો નીકળ્યો, એમાંથી એણે બાણ બનાવ્યું. અને જે ભૂક્કો નાખ્યો એ પાછો કિનારે આવ્યો અને એમાંથી મૂષળ નામનું ભાલા જેવું તીક્ષ્ણ ઘાસ ઉગ્યું. અહીંયા વસુદેવજીને મળવા માટે નારદજી આવ્યા છે. સુંદર ભાગવત ધર્મનો ઉપદેશ આપ્યો છે. નવયોગેશ્વરની કથા કહી છે. કવિ હરિ અંતરિક્ષ પ્રબુદ્ધ પીપલાયન આવિર્હોત્ર ધ્રુમિલ ચમસ્કર ભાજન. આ નવયોગેશ્વર છે. નિમિ રાજાના યજ્ઞમાં આવ્યા છે અને નિમિ રાજાના યજ્ઞમાં મુનિઓને આવતા જોયા, પ્રસન્ન થઈ ગયા. મારો યજ્ઞ જાણે ભગવાને સ્વીકારી લીધો. આપણા સારા પ્રસંગોમાં કોઈ ગુરુજન, કોઈ મહાત્મા પધારે તો માનવું કે ઠાકોરજીએ આપણા પ્રસંગને આશીર્વાદ આપ્યા છે. પ્રસન્ન થઈ ગયા, વંદન કર્યા છે. અને વંદન કરીને રાજા બોલ્યા, દુર્લભમ ત્રયમય વૈતદ દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશય. શંકરાચાર્યજી કહે છે આ ત્રણ વસ્તુ દુર્લભ છે, મનુષ્યત્વ, મુમુક્ષુત્વ અને મહાપુરુષનો આશ્રય. આ મળે તો સૌભાગ્ય માનવું જોઈએ. દુર્લભો માનુષો દેહો, આ માનવ દેહ દુર્લભ છે. અને પાછો દેહિનામ ક્ષણભંગુર, એક તો દુર્લભ છે ને પાછો ક્ષણભંગુર છે. ક્યારે હાથમાંથી આ દેહ જતો રહે કોને ખબર? આજે છીએ ને કાલે રહે ન રહે કોને ખબર? કોણ ખાતરી રાખી શકે છે? કોનો દેહ કાયમ ટક્યો છે? આપણે એમ કહીએ કે આ ગુજરી ગયા, પેલા ગુજરી ગયા, આના બાપુજી, તો કોના બાપુજી રહ્યા? આ તો પરી આ તો પરિક્રમા જે છે જીવાત્માની ચાલતી જ રહે છે. સંજોગો, સમય, પરિસ્થિતિ આ બધું બદલાય, બાકી જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ. આ જ પરિવર્તન જ સમાજનો નિયમ છે. કારણો બદલાય છે, બાકી આ તો ચાલતું જ રહે છે, ક્ષણભંગુર છે. અને તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠ પ્રિય દર્શનમ. અને એમાં આવા મહાત્મા પુરુષોનો સંગ મળવો. તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠ પ્રિય દર્શનમ. અને આ ક્ષણભંગુર દેહમાં પણ એક તો ઓછી મદિરા અને ગળતું જામ છે. સાહિત્યકારો કહે ને કે આ તો ગળી રહ્યું છે, આ તો જઈ રહ્યું છે, પણ એમાં મહાપુરુષોનો સંગ મળવો એ મહદ ભાગ્યની વાત છે. કોઈ આચાર્ય, કોઈ સંત, કોઈ મહાત્માનું સાનિધ્ય જીવનમાં મળે અને સભાગત નહીં, વ્યક્તિગત મળે, જેની શરણમાં જઈ શકાય, જેની આજ્ઞામાં રહી શકાય, આવા મહાત્માનું સાનિધ્ય મળવું એ દુર્લભ છે. વંદન કર્યા. નવ યોગેશ્વરે ઉપદેશ આપ્યા છે.
કવિ નામના યોગેશ્વરે ઉપદેશ આપતા કહ્યું, સમર્પયેત, આ જે કઈ મન વાણી કર્મથી જે કંઈ પણ કરીએ એ આપને સમર્પણ કરીએ છીએ. હરિ નામના યોગેશ્વરે ત્રણ પ્રકારની ભક્તોની વાત કરી, ઉત્તમ ભાગવત, મધ્યમ ભાગવત અને પ્રાકૃત ભાગવત. જે કેવલ ભગવાનમાં ભગવાન જુએ સાધારણ, જે ભગવાન અને ભગવાનના ભક્તોમાં પ્રેમ રાખે મધ્યમ, અને જે સર્વમાં ભગવાનના દર્શન કરે એ ઉત્તમ ભાગવત છે. આમ ત્રણ પ્રકારના ભાગવતની વાત કરી. ચમસ નામના યોગેશ્વરે ભક્તિહીન મનુષ્યની ગતિ કેવી છે એની વાત કરી. આગળ કરભાજન નામના યોગેશ્વર ભગવાનના સ્વરૂપની પૂજન વિધિની વાત કરી. અને આમ યોગેશ્વરોના સંગથી રાજાનો ઉદ્ધાર થયો. આગળ પ્રભુ સ્વધામ પધારવાની તૈયારી કરી રહ્યા છે. પ્રભાસ ક્ષેત્રમાં ભગવાન પધાર્યા છે. ઉદ્ધવજી સાથે મેળાપ થયો છે, સુંદર સંવાદ થયો છે. બને તો એકાદશ સ્કંદ ઉદ્ધવજી અને ભાગવત ભગવાનનો સંવાદ જરૂર વાંચો. જો તમારી પાસે ભાગવતજી હોય તો આ વાંચવા યોગ્ય છે. બહુ અદ્ભુત ચર્ચાઓ છે. જે ભાગવત ધર્મના ઉપદેશ કર્યા છે, જે ભગવાન અને ઉદ્ધવજીના જે સંવાદ છે, અદ્ભુત તત્વજ્ઞાન એમાં છે. દત્તાત્રેય ભગવાન અવધૂત કથા આવી, અવધૂતોપાખ્યાન આવ્યું અને ચોવીસ ગુરુ કર્યા દત્તાત્રેય ભગવાન, એની ચર્ચા આવી. જ્યાં જ્યાં ગુણ દેખાયા એને ગુરુ રૂપે સ્વીકારી લીધું. પહેલા જોયું પૃથ્વી પાસેથી ક્ષમા, ધૈર્ય અને સહનશીલતા શીખી કે ભક્તે ક્ષમાવાન રહેવું, ધૈર્યવાન રહેવું અને સહનશીલ રહેવું. જે પૃથ્વી કેટલું સહન કરે છે, બધુંય સહન કરી બધાનું વહન કરે છે, એમ ભક્તિ જેને કરવી છે એને સહનશીલતા રાખી, ઘસાવાની તૈયારી રાખી. જેમ ઘરને સુગંધિત કરવું હોય તો અગરબત્તીએ બળવું પડે અને આખું ઘર સુગંધિત કરવું હોય તો છેક સુધી બળવું પડે. એમ ઘરમાં કોઈ એક વ્યક્તિએ પણ અગરબત્તીની જેમ બળવાની તૈયારી રાખે ને તો આખું ઘર સુગંધિત રહે. અને જે સમજે છે એણે જ સહન કરવાનું છે. અને એટલા માટે ઘરને સુગંધિત રાખવા માટે, સમાજને સુગંધિત રાખવા માટે, સંસ્થાઓને સુગંધિત રાખવા માટે કોઈ એક જણે અગરબત્તી બનવું પડતું હોય છે. મીણબત્તીને કોઈએ પૂછ્યું ને કે આ દોરો બળે છે તારામાં, તો તું કેમ પીગળે છે? ત્યારે મીણબત્તીએ કહ્યું કે જેને દિલમાં સ્થાન આપ્યું હોય એને બળતા જોઈએ તો પછી આંખમાંથી આંસુ તો નીકળવાના જ છે. તમે જેને સ્થાન આપો છો દિલમાં એને બળતા જુઓ તો ક્યાંક ધૈર્ય, ક્યાંક સહનશીલતા, અને કોઈએ પ્રકાશ પાથરવા માટે પોતે પ્રકાશરૂપ બનવું પડતું હોય છે અને એનો પ્રયાસ કરે. અને ઉત્તમ વ્યક્તિઓને જ આવા વિચાર આવતા હોય છે. સાધારણ સમાજનો વિચાર નથી આવતો. જેને ભગવાને ઉત્તમ બનાવ્યા છે એને જ ઉત્તમ વિચાર આવે છે. આગળ વાયુ પાસેથી શીખ્યા નિસંગતા.
વાયુ વહે, કચરાના ઢગલા પરથી જાય, દુર્ગંધ લઈ જાય, છોડી દે. આગળ સુગંધ લે, એ પણ છોડી દે, પણ આગળ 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 જતો રહે છે. એમ સારી ઘટનાઓ, દુર્ઘટનાઓ, સારા વ્યક્તિઓ, ખરાબ વ્યક્તિઓ, સારા વિચારો, દુર્વિચાર, બધું જ આવે. માણસ છીએ ભાઈ, હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે, દડ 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 દડી પડે ભાઈ માણસ છે. માણસ તો આવો જ છે, એને બધું આવવાનું, પણ એને વાયુની જેમ નિસંગ રહે, આગળ વધી જવું, રોકાઈ ન જવું, અટકી ન જવું. કોઈ ઘટનામાં અટકી ગયા ને તો તમારું જીવન રોકાઈ જશે. કોઈ વ્યક્તિમાં અટકી ગયા તો તમે રોકાઈ જશો. પણ વીસ વર્ષ પહેલા મારી જોડે આમ થયું અને એની આઘાતથી બહાર જ ન નીકળે તો માનો એ વીસ વર્ષ પહેલા અટકેલો જ છે. ભૂલતા શીખો. જો જીવનમાં યાદ રાખવું બહુ સહેલું છે, ભૂલવું જ અઘરું છે. અને ઘણી વસ્તુનો ઈલાજ સમય પાસે જ હોય છે, એ આપણી પાસે નથી હોતો. અને આપણે જેટલું સુધારવા જઈએ ને એટલું વધારે બગડતું જાય. અને જેનો ઉકેલ તમે ન લાવી શકતા હો એને સમય પર મૂકી દો. સમય બધાનું સમાધાન કરી દેશે. આમ વાયુ પાસેથી નિસંગતા, પૃથ્વી પાસેથી જેમ સહનશીલતા, વાયુ પાસેથી, આકાશ પાસેથી વ્યાપકતા. આકાશ કેવું ફેલાયેલું, વ્યાપક બનવું, વિચારો મોટા કરવા, ભાવનાઓ મોટી રાખવી, તો જ મોટા બનાય છે. ઘણાની લાયકાત પૂછીએ તો ખાલી ઉંમર લાયક જ હોય, બીજી કોઈ લાયકાત ના હોય. તો ઘરડા બનીએ છે પણ મોટા બનીએ છે. મોટા બનવાનો પ્રયાસ કરજો, ઘરડા બનવાનો નહીં. જેના વિચારો મોટા હોય એ મોટો હોય, જે દૂર જોઈ શકતો હોય એ મોટો હોય, જે બધાને સ્વીકારી શકતો હોય એ મોટો હોય. મોટા બનો, ઘરડા નહીં. બાકી ઉંમર તો જઈ જ રહી છે. આપણે બધા જ હતા એના કરતા ઘરડા થયા જ છીએ. અને પૂછીએ છીએ, how old are you, તમે કેટલા ઘરડા છો? કારણ કે જન્મથી ધીમે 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 માણસ જાય છે, પણ તમે મોટા થયા. મોટા બનવાનો પ્રયાસ કરજો. આકાશ વ્યાપક છે અને મોટું મન કરવાની કસરત જ એ છે. રોજ દસ મિનિટ આકાશ સામે જોવું. આમાંથી કેટલા લોકો રોજ આકાશ સામે જોતા હશે? અહીંયા તો ચંદ્રમા કેવો ઉગે છે એ ખબર છે? જેમ ભારતમાં ભલે આમ થતો હોય, અહીંયા આમ હોય છે, અડધો હોય છે. તમે જોજો ચંદ્રમા. હું તો દરેક દેશમાં જો, અમેરિકામાં કેવો લાગે, ઓસ્ટ્રેલિયામાં કેવો લાગે, દરેક જગ્યાએ જુદી આકારથી ખીલતો હોય છે, એની કલાઓ જુદી રીતે વધતી હોય છે. આકાશ પાસેથી વ્યાપકતા જો. અને જ્યારે મોટું જોઈએ ને ત્યારે સમજમાં આવે કે આપણે કેટલા નાના છીએ. ઘણીવાર શું દ્રષ્ટિ નાની, સીધી વાત છે, તમે છ ફૂટની તમારી હાઈટ હોય, ઊંચું જોશો તો કરોડો માઇલ રહેલા સૂરજ ચંદ્રમાને જોઈ શકશો, અને નીચું જોશો ને તો જેટલી તમારી ઊંચાઈ છે એટલું જ દેખાશે. છ ફૂટ જ દેખાય, પાંચ ફૂટ જ દેખાય. નીચું જોશો એટલે મોટું જોઈએ ત્યારે ખબર પડે કે આપણે કેટલા નાના છે. ક્યાં આખું બ્રહ્માંડ ને ક્યાં રાઈના દાણા જેવી પૃથ્વી, અને ક્યાં એમાં ઓસ્ટ્રેલિયા ને ક્યાં એમાં મેલબર્ન ને ક્યાં એમાં આપણો એરિયા ને ક્યાં એમાં આપણું ઘર, અને ક્યાં એક કુર્સીમાં બેઠો બેઠો માણસ હું આમ નહીં કરું તો તારા હુંની કિંમત કેટલી?
મારા વગર નહીં થાય, હું કરીશ તો થશે. તો આ આપણે હુંમાં કેટલી કિંમત, કેટલી તાકાત, કેટલો અવાજ. તો માણસ જ્યારે મોટું જુએ તો પોતાની નાનપણ ખબર કે નાના ખ્યાલ આવે. વ્યાપક જુઓ, આકાશ પાસેથી વ્યાપકતા શીખ્યા, જળ પાસેથી સ્વચ્છતા, મધુરતા વહેતા રહેતા શીખ્યા. જલ કેવું સ્વચ્છ રહે, કેમ વહેતું રહે છે. એ માણસને સતત વહેતું રાખવું, એના વિચારોને, એની વ્યવહારને, એના ઉચ્ચારને, એની માન્યતાઓને, એની દ્રષ્ટિને વહેતા રહેવું. સમયે સમયે માણસે બદલાતા શીખવું. નદી કેવી વહેતી હોય, સાંકડું હોય ત્યારે સાંકડામાંથી, મોટું હોય ત્યારે મોટામાંથી, એવું પ્રમાણે એનો પ્રવાહ બદલાતો રહે. એમ સંજોગો પ્રમાણે જેને ગોઠવાતા નથી આવડતું એના જીવનમાં હંમેશા ક્લેશ બન્યો રહે છે. તમે નાના હતા ત્યારે સંજોગો જુદા હતા, યુવાન બન્યા ત્યારે સંજોગો જુદા હતા, ભારતમાં હતા ત્યારે જુદા સંજોગો હતા, ઓસ્ટ્રેલિયા આવ્યા ત્યારે જુદા સંજોગો છે. એ પ્રમાણે ગોઠવાઓ, બદલાઓ. રડતા જ નહીં રહેવું, પણ ભારતમાં મજા આવતી હતી ને અહીંયા આમ ના, હવે અહીંયા રહેવાનું છે તો અહીંયા ગોઠવાતા શીખવું, અહીંયા આનંદ માણતા શીખવું. આપણે તો રાજી થયા હતા ને કે અમારા દીકરા દીકરી ઓસ્ટ્રેલિયા ગયા. હવે આપણે આવતા કેમ સંકોચ કરીએ છીએ, કેમ કંટાળીએ છીએ? ભવિષ્ય વિચાર. સમયે સમયે સંજોગો બદલાય એ માણસે પોતાનું પરિવર્તન કરી જ્યાં રહેવાનું છે ત્યાં આનંદમાં રહેતા શીખવું. ખાલી જીવ બાળતા નહીં રહેવું કે ત્યાં હોત તો, આની જોડે હોત તો, ત્યાં આમ હોત તો. હવે બદલાયો છે સમય, હવે છૂટકો નથી આમ કર્યા વગર. અને જે વસ્તુનો છૂટકો ન હોય ને કરવું જ પડતું હોય એને રડતા રડતા સ્વીકારવા કરતા સહર્ષ અપનાવો. હવે અહીંયા આનંદમાં કેમ રહી શકવું એનો વિચાર કરો ને, એના પ્લાનિંગ કરો ને. ત્યાં આનંદમાં હતા એ તો બરાબર છે, એ આપણું ભૂતકાળ, એ આપણું સંસ્મરણ. હવે વર્તમાનને આનંદમાં કેમ રાખવું એના પ્લાનિંગ કરવા લાગો તો ખુશ રહી શકશો, આનંદમાં રહી શકશો. આગળ અગ્નિ પાસેથી શીખ્યા ઉર્ધ્વ ગમનતા, તેજસ્વીતા. લાકડીમાં આગ લગાડો ને, એને આમ લાકડીને ઊંધી કરી દો ને, તોય આગ તો ઉપર જ જાય. સંજોગો ભલે નબળા થાય, વિચારો નબળા નહીં કરવા, લક્ષ્યો નબળા નહીં રાખવા, દૃષ્ટિકોણ ઊંચો રાખો. તમે અગ્નિ લગાડી ઊંધું પણ કરી દો, અગ્નિ ઊંધો નથી જતો, એ તો ઉપર તરફ જ જાય છે. હંમેશા વિચાર ઊંચા કરો. પરિસ્થિતિ ભલે નબળી થાય, સંજોગો તો સારા નબળા ખોટા ચાલતા જ રહે, પણ ઊંચા વિચારો રાખવા. આગળ ચંદ્રમા પાસેથી શીખ્યા, કળાઓ વધે ઘટે પણ ચંદ્ર તો પૂર્ણ જ છે. એમ આત્મા તો એ પૂર્ણ આનંદ રૂપ છે. મનની સંકલ્પ વિકલ્પો વધે ઘટે છે. સૂર્ય પાસેથી શીખ્યા, દરિયામાંથી પાણી લે સૂરજ, પણ પોતે નથી રાખતો, વાદળ બનાવીને પાછો સમાજને આપી દે છે. એમ સમાજમાંથી તમે કમાઓ, પણ કેવલ પોતાના માટે ન રાખતા ફરી સમાજના કલ્યાણ માટે માણસે આપવું જોઈએ. જેમ સૂર્ય લે છે અને આપે પણ છે, અને તો જ પ્રકૃતિ ચાલે છે, એમ સમાજનું સ્વાસ્થ્ય ત્યારે જ બન્યું રહેશે. કેવલ લેવાની સમાજ પાસેથી વૃત્તિ રાખશો, બધા બદલાય, મને અનુકૂળ થાય, મને સાચવે, કેવલ આવા વિચારધારાથી જીવશો તો ઉદ્વેગ રહેશે. સમાજ આપે તમને, હવે તમે સમાજને શું આપશો એનું ચિંતન કરો. કબૂતર કબૂતરી પાસેથી શીખ્યા, બચ્ચાઓ જાળમાં ફસાયા, તે લોકો પણ ફસાઈ ગયા. સાચું સુખ જીવનમાં કોઈ હોય તે સારી સંતતિ છે. કારણ કે જ્યારે સંતતિ બગડે છે પછી ગમે તેટલી સુખ સગવડતાઓ આનંદ નથી આપતી, મનમાં ક્લેશ રહે છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે પણ જો અધ્યયન કરો જ્યોતિષશાસ્ત્રનું પણ, જે સંતતિનું પાંચમું સ્થાન છે એની સામે જ લાભ સ્થાન છે, કે સાચો લાભ એ સારી સંતતિ છે. જ્યોતિષશાસ્ત્રમાં આખું અધ્યાત્મ છે. જેમ દેહ સ્થાન હોય એની સામે સાતમું પત્નીનું સ્થાન, તું એકલો નથી, સાથે તારી પત્ની પણ છે. કુટુંબ સ્થાન હોય, ધન સ્થાન હોય બીજું સ્થાન, સામે આઠમું મૃત્યુનું સ્થાન, ગમે તેટલું ધન કમાવા માટે દોડ તો મૃત્યુ આવશે. ત્રીજું પરાક્રમ સ્થાન, તો સામે ભાગ્ય સ્થાન, ગમે તેટલું પરાક્રમ કર પણ ભાગ્યથી વધારે નહીં મળે. ચોથું સ્થાન એ સુખ સ્થાન, સામે કર્મ સ્થાન, સુખ મેળવવું છે તો કર્મ કર. પાંચમું જ્યારે વિદ્યા સ્થાન એ સંતતિ સ્થાન, સામે લાભ સ્થાન, સાતમું લાભ એ સંતતિ છે. છઠ્ઠું રોગ, શત્રુ, કોર્ટ કચેરીનું સ્થાન, તો સામે બારમું વ્યય સ્થાન. જો આમાં પડ્યો તો બધું વ્યય થઈ જશે. આખું અધ્યાત્મ છે. આગળ અજગર પાસેથી શીખ્યા, કંઈ કરતો નથી છતાંય ભગવાન એનું પૂરું કરે. અજગર કરે ને ચા કરી, પંછી કરે ને કામ, દાસ મલુકા કહે ગયે સબકે દાતા. બધાનું ભરનારા ઠાકોરજી છે. અને એટલા માટે ભરોસો રાખવો ભગવાન પર, એ બધાનું કરે છે તો તમારું પણ જરૂર કરશે. પણ તમારા ટાઈમે ને તમારા ધાર્યા પ્રમાણે નહીં. એ માલિક છે, સેવક નથી. આપણને શું, મારું કરે પણ મારા ટાઈમે મેં જે ધાર્યું છે એ પ્રમાણે. તો બસ આ બે શરત મૂકી દેશો કે તમારા ટાઈમે ને તમારા ધાર્યા પ્રમાણે. જો ભગવાન તો હંમેશા ઓન ટાઈમ જ હોય છે, આપણે જ હંમેશા ઉતાવળમાં હોઈએ છીએ. એ તો સમય જ આવે છે, પણ આપણને ઉતાવળ હોય એટલે ભગવાન મોડા લાગે છે. જ્યારે કોઈ સાથ ના આપે, જેમ દ્રૌપદીના ચીર ખેંચાતા હતા, બધાએ મસ્તક ઝુકાવી દીધા, ત્યારે મારો દ્વારિકાનો નાથ આવી અને ચીર ભરતો હોય છે. પતંગિયા પાસેથી જોયું, જ્યોતમાં બળે છે, આકર્ષણ છે. હાથી સ્પર્શ સુખને કારણે મરે છે. બેદુ મધુ ભેગું કરનાર પારધી બધું ભેગું કરે પણ કોઈ બીજો લઈ જાય છે. હરણ શ્રવણ સુખને કારણે મરે છે. માણસ નિંદા પચાવી લે પણ વખાણ પચાવી શકતો નથી. પ્રશંસામાં ફસાઈ જાય ઘણીવાર માણસ. મત્સ્ય જીભના સ્વાદને કારણે ફસાઈ જાય છે. એટલે વૈષ્ણવે સ્વાદ અને વાદ આ બંનેમાં સાવધાની રાખવી.
પિંગલા વારાંગનાની કથા આવી. હાથ એક આખી રાત પુરુષની પ્રતીક્ષા કરતી રહી, પણ કોઈ ના આવ્યું. એને થયું જો આશા રાખી તો હું દુખી થઈ ને ઘરે આવીને થયું કે આટલી પ્રતીક્ષા જો મેં ભગવાનની કરી હોત તો ભગવાન મને મળી જાય. એટલે સાધારણ લોકો પર વિશ્વાસ રાખવા કરતા ભગવાન પર ભરોસો વધારે રાખો. ટીટોડી પાસેથી શીખ્યા. આ માંસનો ટુકડો મોઢામાં પકડી ટીટોડી ઉડતી હતી, પાછળ પાછળ બધા પક્ષીઓ આવતા હતા. ટુકડો પડી ગયો તો બધાએ પાછળ આવવાનું છોડી દીધું. બેંકમાં બેલેન્સ છે તો બધા આગળ પાછળ ફરે છે, જે દિવસે નહીં રહે. જો તમારી આજુબાજુ રહેનારા લોકો તમારા માટે તમારી જોડે છે કે તમારા ધન, તમારા પદ, તમારા સત્તા, તમારા વૈભવ, તમારી સગવડતા એને કારણે તમારી જોડે છે? ચિંતન કરો ક્યાં તમારે કારણે તમારી સાથે છે. આગળ બાળક પાસેથી શીખ્યા. નાનકડું બાળક ખોળામાં લઈએ, એને સંસ્કૃતમાં સ્તુતિઓ કરો કે ગાળો આપો, એ તો હસતું જ રહે છે. એમ વ્યક્તિએ પણ નિષ્પૃહી રહેવું. નાના બાળકની જેમ માન અપમાનથી પર હોય છે નાનકડું બાળક, એમ વ્યક્તિએ માન અપમાનથી પર રહેવું. જેમ નાનું બાળક નિર્દોષ હોય છે, ગમે તેટલો ભયંકર પશુ હોય ને એનું બાળક જુઓ તો વાલું જ લાગે, કારણ કે એની નિર્દોષતા હોય. એમ માણસ ભલે ગમે તેટલો મોટો થતો જાય, પોતાની નિર્દોષતા ગુમાવવી નહીં. તમારી અંદર રહેલું એક નાનું બાળક એ મરવા નહીં દે, એ તો બાળકપણું બનાવી રાખે. નાની વાતમાં પણ હસી શકો. એટલે કે મન બાળક જેવું રાખવું, બુદ્ધિ વૃદ્ધ જેવી રાખવું. નાનું બાળક જેવું મન કે નાનકડી વાત પરમાં બી હસી શકો, તમે નાના બાળક જોડે પણ આનંદ કરી શકો, એવું સહજ રહેવું. પ્રભાવિત કરતો નથી બાળક કોઈને પણ, કોઈને ઇમ્પ્રેસ કરવાની કોશિશ કરે છે, છતાંય બધા કેમ આકર્ષિત થાય છે? કારણ કે એની નિર્દોષતા એનું આકર્ષણ હોય છે. અને એટલા માટે ભક્તની નિર્દોષતા એનું આકર્ષણ હોવું જોઈએ. એણે પ્રભાવિત કરવાની કોશિશ ન કરવી જોઈએ કે હું મોટો, હું મહાન, હું વિદ્વાન, હું આમ. પ્રભાવિત કરવામાં તો આપણે થાકી જઈએ, કારણ કે આપણે કોઈને પ્રસન્ન કરવા નથી માંગતા, બધાને ઇમ્પ્રેસ કરવા માંગતા. એક ચાય પીવડાવીએ ને તો કેવા રાજી થઈને ગયા, કેવા પ્રભાવિત થઈને ગયા, કેવા ઇમ્પ્રેસ થઈને ગયા. પ્રભાવિત કરવા ઈચ્છીએ છીએ, પ્રસન્ન કરવા નથી ઈચ્છતા. અને એટલે જ થાકી, કારણ કે શું થાય, પાછા એકબીજાને બધા ઓળખે જ છે. એટલે તમે ગમે તેટલું ઇમ્પ્રેસ કરવા જાઓ, તમે કેટલા પાણીમાં છો એ બધાને ખબર જ છે. પ્રસન્ન કરવાની કોઈ નિર્દોષતા બનાવી રાખો. ભલે ગમે તેટલા દુનિયામાં મોટા થઈ જાઓ, પણ તમારું એ સહજ બાળક પણ, બડો કી દેખ કર દુનિયા બડા હોને સે ડરતા. એ આ આ બાળક મોટાઓની દુનિયા જોઈને મોટું થતા ડરે છે. નિર્દોષતા, નિશ્ચિંતતા બાળકમાં હોય, એને ચિંતા ન હોય, કારણ મા પર ભરોસો. એમ ભગવાન પર જેને ભરોસો એ નિશ્ચિંત. કોઈ નાના બાળકના માથા પર હાથ રાખીને ટેન્શનમાં જોયો કે ખોટા શેર લેવાઈ ગયા, એ તો નિશ્ચિંત હોય, એને ભરોસો છે કે એનું બધું પૂરું થશે. એમ બાલક જેવી નિર્દોષતા, એટલે કહ્યું ને કે માણસની બાળપણ કૃષ્ણ જેવું હોવું જોઈએ, આનંદ કરતું, રમતું, ખેલતું, ગાતું, નાચતું. યુવાની રામ જેવી હોવી જોઈએ, મર્યાદાશીલ, અને ઘડપણ મહાદેવજી જેવું હોવું જોઈએ, વૈરાગ્યપૂર્ણ. આ ત્રણ અવસ્થા આપણને શીખવાડે છે અને આ ત્રણ અવસ્થામાં માણસે જીવવું જોઈએ.